દાહોદમાં નકલી કચેરી ઝડપાયા બાદ નકલી જમીન એને પ્રકરણ બહાર આવવા પામ્યું હતું, પરંતુ હવે દાહોદ પોલીસે, દાહોદ SOG પોલીસે બાતમીના આધારે દાહોદના ખરેડી સ્થિત GIDC વિસ્તારમાંથી ન્યૂ બાપજી એફઆર એન્ટરપ્રાઇઝ નામના જે કારખાનામાંથી તેલનો જથ્થો ઝડપાયો હોય તેમ જાણવા મળી રહ્યું છે. જો કે પોલીસે અહીંયા રેડ દરમિયાન જે તેલના નમૂના છે તે લીધા છે અને એફએસએલમાં મોકલ્યા છે. એફએસએલમાં મોકલ્યા બાદ ત્યાંથી રિપોર્ટ આવશે, ત્યાર પછી જ ખબર પડશે કે આ તેલમાં મિક્સિંગ કરવામાં આવતું હતું અને તેલ બજારમાં વેચવામાં આવતું હતું તેવું હજુ સ્પષ્ટીકરણ નથી થવા પામ્યું. પરંતુ દાહોદ જિલ્લાનું આરોગ્ય વિભાગ છે તે ઊંઘતું ઝડપાયું છે, કારણ કે અહીંયા પોલીસ દ્વારા રેડ પાડવામાં આવે છે, આરોગ્ય વિભાગ ઊંઘતું રહ્યું અને દાહોદ SOG પોલીસને બાતમી મળે છે અને બાતમીના આધારે દાહોદ SOG પોલીસ અહીંયાથી જે ખરેડી વિસ્તારમાં ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાંથી.